હર મહાદેવ અને જય સોમનાથનો નાદ ગુંજી ઉઠ્યો હતો. શિવજીને અતિ પ્રિય એવા શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને જેમાં પણ રક્ષાબંધન હોવાના કારણે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સોમનાથ મહાદેવ ખાતે સોમવારે પણ શ્રદ્ધાળુઓ છે તે મોડી રાત્રિથી જ મહાદેવના મંદિરે પહોંચી ગયા હતા અને વહેલી સવારે 4 કલાકે જ શ્રદ્ધાળુઓની મોટી કતારો મંદિર પરિસરમાં જોવા મળી હતી. અનેક શિવભક્તો પગપાળા ચાલતા ચાલતા જ કિલોમીટરો દૂરથી સવારે મંદિર ખાતે પહોંચી મહાદેવ સામે રૂબરૂ થયા હતા. ખાસ કરીને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને રજાનો દિવસ હોવાના કારણે મોટી સંખ્યામાં બહેનો પણ દર્શને પહોંચી પોતાના ભાઈના લાંબા આયુષ્યની કામના કરી હતી. વહેલી સવારે 7 કલાકની આરતીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. રીતસરની આરતીની એક ઝલક માટે શ્રદ્ધાળુઓએ પડાપડી કરી હતી.
मैं गुड़गांव से आई हूँ और आज सोमवार का दिन है, आखिरी सावन का सोमवार है और यहाँ आके मन को बहुत ही प्रसन्नता हुई है। और मैं पहली बार मैंने प्रथम ज्योतिर्लिंग का दर्शन किया है और मैंने इससे पहले एक उज्जैन का किया था और अब एक नागेश्वर धाम, तो ये मेरा तीसरा ज्योतिर्लिंग है और मन को बहुत ही शांति मिल रही है और मैं दोबारा शाम को फिर आऊंगी।
રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના શરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી, તો સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનારા સૈનિકોને પોતાના ભાઈ માની તેમના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ પણ માંગ્યા હતા.
આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર અને રક્ષાબંધનનો પર્વ છે, જેને લઈ અને સોમનાથ મંદિરમાં આજે વહેલી સવારથી જ દર્શનાર્થીઓની મોટી કતારો લાગી છે અને બમ બમ બોલેના નાદથી સોમનાથ મંદિર ગુંજી ઉઠ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોમનાથ મંદિરના દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ લોકો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય. સાથે સાથે આજે સોમનાથ મંદિરની અંદર રક્ષાબંધનનો પર્વ પણ ઉજવાઈ રહ્યો છે. શ્રાવણ માસનો સોમવાર અને રક્ષાબંધન સંલગ્ન હોવાથી લોકોની મોટી ભીડ સોમનાથ મંદિરની અંદર જોવા મળી રહી છે. સાથે તંત્ર દ્વારા પણ દર્શનાર્થીઓને કોઈ અવગણના ન પડે તેને માટે લઈ અને એક વ્યવસ્થા કરવામાં આવી છે. 300થી વધારે પોલીસ સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો છે. સાથે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ લોકો દર્શનાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે આજે સોમનાથ દાદા સોમવારના દિવસે નગર ચર્ચાએ નીકળતા હોય છે અને દર્શનાર્થીઓ